હેલો વિદ્યાર્થી મિત્રો એજ્યુક ટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ઇંગ્લિશ નિસ્વાયધન પોથીનો યુનિટ પાંચ મી ટુ પાર્ટ પાંચના સ્વાયધન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું તો ચાલો શીખીએ યુનિટ પાંચ મી ટુ એક્ટિવિટી વન રીડ ધ પેરેગ્રાફ અબાઉટ મી એન્ડ માય ફેમિલી ગીવન ઇન એક્ટિવિટી ટુ ઓફ યોર ટેક્સ નીચે આપેલા વર્કર્સ સોલ્જર પૈકી કોના માટે છે તે ખાલી જગ્યામાં લખવાનું છે એક જવાબ થશે વર્કર્સ વર્કર્સ જે એન્ટ હોય તે ફૂડ લાવે છે ત્રણ ધે ડુ નોટ હાર્મ યંગ વન્સ વર્કર્સ એન્ડ સોલ્જર્સ ચાર ધે ડુ નોટ ફાઇટ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ ગ્રુપ વર્કર્સ એન્ડ સોલ્જર પાંચ ઇટ લેઝ ઇગ ક્વીન એન્ડ ધે છોલ્જર સાત ફોર એક્સરસાઇઝ એન્ડ સનસાઇઝ વર્કર્સ ત્યારબાદ એક્ટિવિટી ટુ કમ્પ્લીટ ડાયલોગ્સ આપેલો ડાયલોગ પૂર્ણ કરવાનો છે સુજલ સેજ હાય અમિત યુ અમિત હાવેજ આઈ એમ ફાઇન થેન્ક યુ હે સુજલ where are you going sujal says i am going to mumbai amit says wow mumbai why sujal says i am going for a tour amit says are you going alone sujal says no i will go with my parents amit says how will you go sujal says i will go buy a car amit says mumbai is my favorite place i love visit there are many places to visit there are Gateway of India, the Elephanta Caves and Siddhi Vilay temple and Sujal says and Esalwad Film City, Jahangir Art Gallery. Amit says how long will you stay in Mumbai? Sujal says I think I will stay for 5 days. Amit says do you like Halwa? Yummy, it's a famous sweet dish of Mumbai. માય માઉથ બીંગ વોટરિંગ આઈ લાઇક ઇટ વેરી મચ સુજ આઈ નો ડુ યુ વોન્ટ મી ટુ બ્રિંગ ફોર યુ અમિત અ વિડીયો કોલ વેન યુ રીચ ધ હેર સુજલ અફકોર્સ નાઉ ઓનલાઇન લેસન હેઝ સ્ટાર્ટેડ લેટ્સ મિટ આફ્ટર લેસન એક્ટિવિટી ત્રણ એ ફ્રેમ ધ ડબ્લ્યુ ક્વેશ્ચન્સ એક્ઝામ્પલ આપેલું છે ધ જીવન વિકાસ સ્કૂલ ઓર્ગનાઇઝ ધ બુક એક્ઝિબિશન ઇન ધ લાયન્સ ક્લબ હોલ એવરી ડે આવી રીતે આપણે ડબલ્યુ એચ ક્વેશ્ચન બનાવવાના છે અહીંયા ત્રણ ક્વેશ્ચન બનાવેલા છે એ મુજબ આપણે પ્રશ્ન બનાવશું પહેલું વાક્ય છે મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ ધ બુક સ્ટોલ એવરી સન્ડે વુ વેર અને વેનથી બનાવવાના છે તો પહેલો બનાવી શકાય હુ વિઝિટ ધ બુક સ્ટોલ એવરી સન્ડે વેર બનાવી શકાય વેર ડુ મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ એવરી સન્ડે વેન ને આધારે પ્રશ્ન બનાવી શકાય વેન ડુ મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ બુક સ્ટોલ બીજું વાક્ય છે વિરાટ કોહલી પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન 18th ઓગસ્ટ 2008 ઇન શ્રીલંકા વુ વેન વેર ક્વેશ્ચન બનાવવાનો છે પહેલો બનાવી શકાય હુ પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન 18th ઓગસ્ટ 2008 ઇન શ્રીલંકા બીજો પ્રશ્ન બનાવી શકાય વેન ડીડ વિરાટ કોહલી પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઇન શ્રીલંકા ત્રીજો પ્રશ્ન બનાવી શકાય વેર ડીડ વિરાટ કોહલી પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટીન્થ ઓગસ્ટ ટુ ત્રીજું વાક્ય છે ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે ખો ખો એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લે ગ્રાઉન્ડ વોટ વેર વેન ગમે તેના આધારે પ્રશ્ન બનાવવાનો છે પહેલો પ્રશ્ન બનાવી શકાય હુ ઓલવેઝ પ્લે ખો ખો એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ બીજો બનાવી શકાય વોટ ડુ ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ ત્રીજો પ્રશ્ન બનાવી શકાય વેર ડુ ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે ખો ખો એવરી સન્ડે ચોથું વાક્ય છે રહીમ ચાચા સેલ્સ બલૂન્સ એન્ડ ટોયઝ એટ ધ ગેટ ઓફ ધ સિટી એવરી સન્ડે પહેલો પ્રશ્ન બનાવી શકાય વોટ ડઝ રહીમ ચાચા સેલ એટ ધ ગેટ ઓફ સિટી એવરી સન્ડે બીજો પ્રશ્ન બનાવી શકાય વેર ડઝ રહીમ ચાચા સેલ બલૂન્સ એન્ડ ટોયઝ એવરી સન્ડે ત્રીજો પ્રશ્ન બનાવી શકાય વેન ડઝ રહીમ ચાચા સેલ બલૂન્સ એન્ડ ટોયઝ એટ ધ ગેટ ઓફ સિટી ત્યારબાદ બી કમ્પ્લીટ ધ ક્વેશ્ચન વિથ વોટ વેન વેર વુ હાઉ મેની એન્ડ રાઇટ અબાઉટ યુ એક્ઝામ્પલ છે વોટ ઇઝ યોર નેમ અને માય નેમ ઇઝ રાજુ પેલું વોટ ઇઝ યોર ફાધર્સ જોબ માય ફાધર્સ ઇઝ અ ટીચર અહીંયા છે તમારા પપ્પા જે કરતા હોય તે લખવાનું છે અહીંયા તમારે તમારા જવાબ અને પ્રશ્ન બનાવીને લખવાના છે બીજું વેન ઇઝ યોર બર્થ ડે માય બર્થ ડે ઇઝ ઓન ટ્વેન્ટી નાઇન્થ એપ્રિલ ટુ થાઉઝન્ડ થર્ટીન ત્રીજું છે વેર આર યુ ફોમ આઈ એમ ફ્રોમ મહેસાણા ચાર હુ ઇઝ ધ પ્રાઇમ મિનિસ્ટર ઓફ અવર કન્ટ્રી નરેન્દ્ર મોદી ઇઝ ધ પ્રાઇમ મિનિસ્ટર ઓફ અવર કન્ટ્રી પાંચ હુ આર યુ આઈ એમ આધ્યા છ વેન ડુ યુ ગેટઅપ આઈ ગેટઅપ એટ સિક્સ ઓ ક્લોક સાત વિચ યોર ફેવરિટ કલર માય ફેવરેટ કલર ઇઝ પિંક આવી રીતે તમારે તમારી વાત લખવાની છે એક્ટિવિટી ચાર રીડ ધ નોટિસ ગિવન બિલો એન્ડ આન્સર ધ ક્વેશ્ચન આ નોટિસ વાંચવાની છે સમજવાની છે તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે ક્વેશ્ચન છે સવાલ નંબર એક વોટ ઇઝ ધ નોટિસ અબાઉટ ધ નોટિસ ઇઝ અબાઉટ રાખી મેકિંગ કોમ્પિટિશન બે વેન ઇઝ ધ કોમ્પિટિશન ધ કોમ્પિટિશન ઇઝ ઓન સેવન્ટીન્થ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન ત્રણ હુ કેન પાર્ટિસિપેન્ટ ઇન ધ કોમ્પિટિશન Haranmal primary school student can participate in the competition 4 who is the head boy Saurabh Padhiyar is the head boy 5 what is the name of the school the name of the school is Haranmal primary school 6 what is the Mr Rana Mr Rana is drawing teacher Sir. what is the date of the notice the date of the notice is 14th August 2021 Activity 5 નીચે આપેલા બોક્સમાં અવર હેલ્પર્સ આપેલા છે बाजूના બોક્સમાં વર્ડ્સ આપેલા છે તે વર્ડ્સનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે અહીંયા છે ડોક્ટર એના માટે ત્રણ શબ્દ આપેલા છે તેના આધારે આપણે વાક્ય બનાવીએ ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ ડોક્ટર ધ ડોક્ટર વર્ક્સ એટ હોસ્પિટલ హి ગીવ્સ મેડિસિન ટુ ધ પેશIENTS farmer this is a picture of a farmer he works at farm he plots the farm with a tractor teacher this is a picture of a teacher she works at school she teaches the students various subjects Tyarabad barber this is a picture of a barber he works at his shop હી કટ્સ ધ કસ્ટમર્સ હેર વિથ સીઝર્સ સોલ્જર ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ સોલ્જર હી વેયર્સ યુનિફોર્મ હી એટ બોર્ડર એક્ટિવિટી છ ડિક્શનરીના ઉપયોગ દ્વારા નીચે આપેલા શબ્દોને આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવો તેમના અર્થ શોધીને લખવાના છે તો સૌ આપણે વર્ડને આલ્ફાબેટિકલ નંબર પ્રમાણે ગોઠવી અને મિનિંગ લખતા જશું કાર્ડિયોલોજિસ્ટ તો હૃદયરોગ નિષ્ણાંત અથવા હૃદય ચિકિત્સક ડેન્ટિસ્ટ તો દાંતના ડોક્ટર હોસ્પિટલ તો દવાખાનું ઇન્જેક્શન ઓપથેમોલોજીસ્ટ તો નેત્ર ચિકિત્સક ઓર્થોપેડિક તો હાડકાના ડોક્ટર પીડિયેટ્રિશિયન તો બાળરોગ નિષ્ણાંત ફિઝિશિયન તો જનરલ ડૉક્ટર સ્ટેથોસ્કોપ તો સ્ટેથોસ્કોપ આ રીતે તમે આપેલા શબ્દને આલ્ફાબેટિકલ નંબર પ્રમાણે ગોઠવશો અને તેનો અર્થ લખશો એક્ટિવિટી સાથ આપની આસપાસના વિસ્તારના કોઈ એક વ્યવસાયકારની મુલાકાત લો અને નીચેના મુદ્દાના આધારે વાક્ય લખવાના છે અહીંયા છે તેમનું નામ કિરીટભાઈ તમારે તમે જે વ્યવસાયકારની મુલાકાત લીધી હોય તેનું નામ લખવાનું છે પેસ ઓફ વર્ક પોસ્ટ ઓફિસ ટાઈમ નવ એ એમ ટુ ફોર પી એમ ટૂલ્સ પોસ્ટકાર્ડ એન્ડ બાઇસિકલ એક્ટિવિટીઝ ડિલિવર ધ લેટર્સ મેં અહીંયા ટપાલીની મુલાકાત લઈ તેના વિશે લખ્યું છે તમારે તમે જે વ્યક્તિની મુલાકાત લ્યો છો તેના વિશે લખવાનું છે ઉપરોક્ત માહિતીના આધારે દસ વાક્ય લખો ટેક ધ હેલ્પ ઓફ યોર ટીચર કિરીટભાઈ ઇઝ અ પોસ્ટમેન હી ઇઝ ફોર્ટી ફાઈવ યર્સ ઓલ્ડ હી ઇઝ વર્કિંગ એઝ અ પોસ્ટમેન સાયન્સ ધ એજ ઓફ ટ્વેન્ટી સિક્સ કિરીટભાઈ ઇઝ અ વેરી ઓનેસ્ટ એન્ડ હાર્ડ વર્કિંગ મેન હી મેક્સ શ્યોર ઓલ ધ લેટર્સ આર ડિલિવર ઓન ટાઈમ હી બિંગ્સ ડે એટ એમ He reaches the post office and shorts the letters. He collects all the letters of his area in his bag. He then takes bicycle and leaves to deliver the letters. He returns back to the office at 4 p.m. by never takes leave. Sometimes he gets very tired but there is a always smile on his face. The people in the area love him. His wife and children are proud of him. દે ઓલવેઝ સપોર્ટ હિમ કિરીટ બાય વોન્ટ ટુ હી ચિલ્ડ્રન ટુ સ્ટડી વેલ એન્ડ ગુડ જોબ આઈ થિંક ધ પોસ્ટમેન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર અઝ ફન ઝોન નીચેના વડચેન એવી રીતે પૂરી કરો કે તેમાં આગળના શબ્દના છેલ્લા અક્ષરથી પછીનો શબ્દ શરૂ થાય જેવી રીતે એ એન ટી એન્ટ તેના આધારે ટોપ હવે પીના આધારે પેરેટ પછી ટીચર રિંગ સોલ્જર રેટ ટાઈગર રેબિટ ટ્રી ક્રેચર એગ ગોટ ટીયર રોઝ બેરેક્સ સન નોઝ ઇગ ગેમ ગ્રીનફ્લાય યલ્લો વિક કાઇટ એલિફન્ટ આવી રીતે તમે બીજા શબ્દ પણ લખી શકો છો આગળ મિલ્ક કાઇટ આઈ અર્થ હાર્ટ વર્કર રોડ ડાર્ક કાઇન્ડ ડીપ ફિલર્સ સોપ પેપર રેડી યર

આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો